નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati. હું છું સિદ્ધાર્થ ધોળકિયા. સૌથી પહેલા અમે માહિતી આપી રહ્યા છીએ કે અત્યાર સુધીમાં કેટલા ટકા મતદાન થયું છે. ગુજરાતી ન્યૂઝ ચેનલના ઇતિહાસમાં સૌથી પહેલા વર્ચ્યુઅલી અમે આપને સમજાવવા જઈ રહ્યા છીએ કે અત્યાર સુધીમાં કેટલા ટકા મતદાન થયું છે. જે સત્તાવાર આંકડો આવ્યો છે તેને લઈને અમે આપની સમક્ષ રજૂ થઈ રહ્યા છે. આપને જણાવી દઈએ કે સૌથી પહેલા જે આંકડો જોવા મળી રહ્યો છે, ક્યાં કેટલા ટકા કેટલું મતદાન થયું છે. સૌથી વધારે બનાસકાંઠામાં 30.27% મતદાન થયું છે, બારડોલીમાં 27.77%, ભરૂચમાં 27.52%, દાહોદમાં 26.35% મતદાન થઈ ચૂક્યું છે. આ તમામ જિલ્લાઓ કે જ્યાં આગળ 25%થી વધુ મતદાન જે છે તે વલસાડની અંદર 28.71% મતદાન થયું છે, સાબરકાંઠામાં 27.50% મતદાન થઈ ચૂક્યું છે. આ તમામ બેઠકો પર 25%થી વધુ મતદાન અત્યાર સુધીમાં આંકડો જે છે 12 વાગ્યા સુધીનો આંકડો જણાવી રહ્યું છે. બનાસકાંઠામાં 30.27% મતદાન, બારડોલીમાં 27.77% મતદાન, ભરૂચમાં અત્યાર સુધીમાં 27.52% મતદાન, દાહોદમાં 26%થી વધુ મતદાનનો આંકડો જે છે તે આવ્યો છે. આપને જણાવી દઈએ કે સૌથી વધારે મતદાનના પ્રયાસ આદિવાસી વિસ્તારની અંદરથી થઈ રહ્યા છે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. આપને એ પણ જણાવી દઈએ કે જે જગ્યાએ મતદાન વધી રહ્યું છે તે શક્યતાઓ એવી પણ છે કે 5-6 વાગતા સુધીમાં કદાચ આશા રાખી કે ગુજરાતની જનતા રેકોર્ડ બ્રેક મતદાન તરફ જતી રહે. જે રીતનો આંકડો બપોર પહેલાનો હતો તે બપોરે, કેમ કે ગરમીને લઈને આશા સેવવામાં આવી હતી કે મતદાન ઓછું થશે, પરંતુ ગુજરાતની જનતાએ કીધું છે કે તેવું નહીં થાય, ગરમી અમે નહીં નડવા દઈએ, મતદાન અમે કરતા રહીશું. અન્ય બેઠકોની પણ વાત કરી લઈએ, કારણ કે બનાસકાંઠા સૌથી વધુ 30.27% સાથે આગળ છે કે જ્યાં આગળ સૌથી વધુ મતદાન બનાસકાંઠામાં છે. ત્યારબાદ બારડોલીમાં પણ તેટલા જ પ્રમાણે 27% જેટલું મતદાન છે. અન્ય બેઠકો પણ સમજવી તે માટે જરૂરી છે, કારણ કે અન્ય બેઠકોમાં સાબરકાંઠાને આપ જુઓ કે જે વધુ એક ઉત્તર ગુજરાતનો વિસ્તાર કે જ્યાં પણ 27.5% મતદાન છે. દક્ષિણ ગુજરાત અને આદિવાસી વિસ્તારની જે વાત કરી રહ્યા હતા તો ભરૂચ અને દાહોદ પણ 25% કરતા વધુ મતદાન સાથે જોવા મળી રહ્યો છે. 27.52% આપ જોઈ રહ્યા છો ભરૂચમાં, દાહોદમાં આપ જોઈ રહ્યા છો 26.35% મતદાન થયું છે. દક્ષિણ ગુજરાતનો વિસ્તાર વલસાડ કે જ્યાં 28.71% મતદાન થઈ ગયું છે. ઓવરઓલ જે આંકડો છે તે પણ સરેરાશ 25%થી વધુ ગયો હોય ગુજરાતનો તે જાણવા મળી રહ્યું છે. ઓવરઓલ જે આંકડો અત્યાર સુધીમાં સત્તાવાર જાણવા મળ્યો છે તે જાણકારી મળી રહી છે. મારા સહયોગી હેતવી મારી સાથે જોડાયેલા છે, તેમની પાસે પણ જઈશું, તેમની પાસેથી વધુ માહિતી મેળવીશું. જી હેતવી.
જે રીતે મતદાનની ટકાવારી આવી રહી છે, ગુજરાતમાં ગરમીના પારાને પણ મતદારોએ માત આપી દીધી છે. આકરી ગરમીમાં પણ મતદારોનો ઉત્સાહ યથાવત જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આકરી ગરમીની આગાહી અને સાથે આકરી ગરમીમાં પણ મતદારોનો ઉત્સાહ યથાવત જોવા મળ્યો છે. 42 ડિગ્રીની આસપાસ તાપમાનનો પારો છે અને છતાં પણ મતદારોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દરેક મતદાન મથકની બહાર જે લાઈનો જોવા મળી રહી છે, ગુજરાતમાં અત્યાર સુધીમાં સરેરાશ 25%ની આસપાસ મતદાનનો આંકડો આવી રહ્યો છે. 42 ડિગ્રી ગરમી, ધમધોકતો તાપ અને બીજી બાજુ મતદારોનો ઉત્સાહ. આજે દ્રશ્યો બતાવી રહ્યા છે, અલગ અલગ મતદાન મથકોથી આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. ત્યારે સાથે જ મહત્વના સમાચાર પણ આવી રહ્યા છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં સરેરાશ 24.35% મતદાન, કહી શકાય 25%ની આસપાસ મતદાન જોવા મળી રહ્યું છે. 42 ડિગ્રી ગરમી, મતદારોએ આ ગરમીને પણ હવે ઠંડી પાડી દીધી હોય તેવા દ્રશ્યો આવી રહ્યા છે, કારણ કે લાઈનો જબરજસ્ત જોવા મળી રહી છે. સાથે જ ગરમીનો પારો હાઈ છે, મતદારોનો જુસ્સા પણ હાઈ અત્યારે જોવા મળી રહ્યો છે. મતદારોનો જે જુસ્સો છે ગરમીમાં પણ આ લાઈનો તમે જોઈ શકો છો, જે તમે આપને બતાવી રહ્યા છો. અલગ અલગ વિસ્તારથી આ દ્રશ્યો આવી રહ્યા છે. મતદાન મથકની બહારથી તાપમાન ઊંચું જઈ રહ્યું છે એમ આ લાઈનો પણ ઊંચી જઈ રહી છે. મતદાન મથકની બહાર અલગ જ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. હાલ જે રીતે 40 ડિગ્રીની ઉપર તાપમાનનો પારો છે અને જે રીતે મતદારોનો આ ઉત્સાહ સામે આવી રહ્યો છે, મતદાન મથકથી આપને અલગ અલગ દ્રશ્યો બતાવી રહ્યા છે. 40 ડિગ્રી તાપમાનમાં બનાસકાંઠામાં મતદાન થયું છે 30.27%. આ દ્રશ્યો ખાસ કરીને જે આંકડા પણ બતાવી રહ્યા છે, ટકાવારી બતાવી રહ્યા છે. અમદાવાદની પૂર્વ સીટ કે જ્યાં 42 ડિગ્રી તાપમાન છે, અત્યારે ગરમીનો પારો 42 ડિગ્રી છે અને 21.64% મતદાનની ટકાવારી સામે આવી છે. સાથે જ અન્ય બેઠકની પણ વાત કરી લઈએ, અમદાવાદ પશ્ચિમ બેઠકની કે 42 ડિગ્રી તાપમાન અને છતાં 21.15% મતદાનની આ ટકાવારી અત્યાર સુધીની સામે આવી રહી છે. અમરેલીની વાત કરી લઈએ, અમદાવાદ પશ્ચિમ બાદ અમરેલીમાં પણ 42 ડિગ્રી તાપમાન છે તો સામે મતદાનની ટકાવારી 21.89% સામે આવી રહી છે. અલગ અલગ ટકાવારીઓ આપણે બતાવી રહ્યા છે ક્યાં કેટલા ટકા મતદાન થયું છે. આણંદની વાત કરીએ, આણંદમાં પણ 42 ડિગ્રી તાપમાનનો પારો જોવા મળી રહ્યો છે. મતદાનની ટકાવારી 26.88% સામે આવી રહી છે.
હેતવી, અહીંયા મહત્વની વાત એ છે કે અનેક મુદ્દાઓ એવા હતા કે ગરમી થશે, મતદાન ઘટશે, પરંતુ ગુજરાતની જનતાએ કીધું જેટલી ગરમી વધારવી એ વધારો, અમે મતદાન વધારે કરીશું. બારડોલીમાં 27.77% મતદાન અત્યારના જોવા મળી રહ્યું છે. ભરૂચમાં 27.52% વિસ્તાર આજે આદિવાસી બેલ્ટ છે ત્યાં આગળ મતદાન સારું જોવા મળી રહ્યું છે ભરૂચમાં પણ. આ તરફ ભાવનગરમાં 37 ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે ભાવનગરમાં સૂરજદાદા ચમકી રહ્યા છે, પરંતુ મતદારો 22.33% મતદાન કરી ચૂક્યા છે. છોટાઉદેપુરમાં 42 ડિગ્રી અધધ ગરમી વચ્ચે મતદાન થયું છે 26.58%. વધુ એક મહત્વની બેઠક એ છે દાહોદ, કે જ્યાં આગળ 40% મતદાનની આશા પહેલા 4 કલાકમાં સેવવામાં આવી રહી છે. જે રીતનું હાલનું મતદાન છે 26.35%. ગાંધીનગર 41 ડિગ્રી તાપમાનની વચ્ચે 25.5%, 25.67% મતદાન થઈ ચૂક્યું છે.
જામનગરની વાત કરીએ કે જ્યાં આગળ 36 ડિગ્રી ગરમીની વચ્ચે 21% લોકો મતદાન કરી ચૂક્યા છે. હેતવી, આ તમામ વિસ્તારો એવા મહત્વના છે કે જ્યાં આગળ ગરમી પણ છે, સાથે મતદાનનું પ્રમાણ વધી રહ્યું છે. જુનાગઢની અંદર 41 ડિગ્રી વચ્ચે 23.32% મતદાન અત્યાર સુધીમાં થઈ ચૂક્યું છે. કચ્છની અંદર 42 ડિગ્રી તાપમાનની વચ્ચે 23.22% મતદાન થઈ ચૂક્યું છે. અનેક વિસ્તારો એવા છે, 26 બેઠકમાંથી 25 બેઠકો પર ગરમી જેટલી વધારે છે, મતદારો તેટલું વધુ મતદાન કરશે તે સ્પષ્ટ છે. અને જ્યાં આગળ ગરમી વધુ હતી તેવો વિસ્તાર, હિતેન્દ્રભાઈ પણ સહમત થશે, અત્યારના પણ ગરમી, ભૂતકાળમાં પણ ગરમી અને ત્યાં મતદાન પણ તેટલું વધારે 24.56% અહીંયા જોવા મળી રહ્યું છે. હેતવી.
બિલકુલ, તો જે રીતે ગરમીનો પારો ઊંચો જઈ રહ્યો છે, મતદાનની ટકાવારી પણ સામે આવી રહી છે. રાજકોટથી આપણે બતાવે 24.56% મતદાન અત્યાર સુધીમાં રાજકોટમાં થઈ ચૂક્યું છે. બનાસકાંઠામાં પણ પારો જોઈ શકો તો 40 ડિગ્રી ગરમી પહોંચી ગઈ છે, પરંતુ મતદાનની ટકાવારી પણ એટલી જ સામે આવી છે, 30% ઉપર મતદાન થયું છે. તો સાથે જ જે રીતે મતદાનની ટકાવારી આવી રહી છે, ગરમી જબરજસ્ત પડી રહી છે, ત્યારે ખાસ કરીને વિશેષજ્ઞ તરીકે જે રીતે આ આંકડાઓ સામે આવી રહ્યા છે, ગરમી જેમ વધી રહી છે, મતદારોની ટકાવારી, મતદાનની ટકાવારી પણ એટલી જ વધી રહી છે અને મતદારોની લાઈનો પણ આપણે દ્રશ્યોમાં દર્શકોને બતાવી. શું કહેશો આપ
વિષ્ણુભાઈ?
વિષ્ણુભાઈ?
આમ
જો, આ તો બહુ સારા સમાચાર છે. શરૂઆતમાં એમ લાગતું હતું કે કદાચ બહુ તાપની વચ્ચે લોકો નહીં આવે, પણ આ gujarat છે અને ગુજરાતી મતદાર કેલ્ક્યુલેટિવ છે અને ગુજરાતી મતદાર જાગૃત છે.
હમ હમ
આજે સુનીતા પંડ્યા અવકાશમાં જવાની છે એવા સમાચાર છે, એ ગુજરાતી છે.
હમ હમ
અને આ ગુજરાતી મતદાર અત્યારે રાજનીતિક સ્તરે gujaratને જે રીતે આગળ વધારવા માગે છે, કારણ કે આખું gujaratનું પ્રતિનિધિત્વ છે અને gujaratનો વડોપ્રધાન હોય, gujaratનો ગૃહપ્રધાન હોય, તો પછી આ gujaratમાંથી લોકસભામાં એવા લોકો જવા જોઈએ, જીતીને જવા જોઈએ, વધારે સારી રીતે મત મેળવવા જોઈએ. એ માનસિકતા કદાચ આજે વધારે અત્યારે દેખાઈ રહી છે. અને જો આ જ ચાલી સાંજ સુધી તો મને લાગે છે ગયા વખત જેટલું મતદાન લગભગ થઈ જશે.
હમ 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 અને 2022માં થોડું નિરાશાજનક કદાચ રહ્યું હતું, આપણે વિધાનસભામાં જોયું, હા, 66%, કેમ કે એવું હતું કે વધારે થશે મતદાન, તેવું ના થયું.
66%.
હિતેન્દ્રભાઈ પણ અમારી સાથે જોડાયેલા છે, ભાજપના પ્રવક્તા છે. પાર્થિવરાજભાઈ પણ જોડાઈ ગયા છે કોંગ્રેસમાંથી. હિતેન્દ્રભાઈ, એક મહત્વની વાત અહીંયા આગળ એ છે, કારણ કે 2022માં પણ આપ હતા, ગ્રાઉન્ડ લેવલ પર પણ આપ ગયેલા છો. મતદાનની જે ટકાવારી 12 વાગ્યા સુધીની છે એ જોતા રેકોર્ડ બ્રેક મતદાન તરફ આપ જોઈ રહ્યા છો, કારણ કે આપનું એ કામ રહ્યું છે કે બૂથ સુધી જાઓ છો, કાર્યકર્તાઓને પહોંચાડતા હો છો. વિષ્ણુભાઈ સાથે કહેવું છે કે કદાચ રેકોર્ડ બ્રેક તરફ જાય તેવું આપને લાગી રહ્યું છે?
જો સમગ્ર વિશ્વ અત્યારે ચૂંટણીના માહોલમાં છે, લગભગ 50% જેટલી વસ્તી લોકશાહી દેશો અત્યારે ચૂંટણીમાં છે.
હમ હમ હમ
અત્યારે ભારત એટલે વિશ્વની સૌથી મોટી લોકશાહી. મને લાગે છે કે આપે સિદ્ધાર્થભાઈ વાત કરી કે આ લોકશાહીની એક બ્યુટી છે અને ખાસ કરીને gujaratની વાત કરીએ તો મતદારોની જાગૃતિ છે અને લોકશાહીમાં મતદાન છે ને એનું શ્રેષ્ઠ પર્વ છે.
અને અહિંસક રીતે મતદાર પોતાનો રાજીપો વ્યક્ત કરી શકે છે અને પોતાનો રોષ પણ વ્યક્ત કરી શકે. એવા સંજોગોમાં ગુજરાતમાં રાજ્ય સરકારની કરેલી કામગીરી અને કેન્દ્ર સરકારની યોજનાઓનું અસરકારક અમલીકરણ મને લાગે છે કે આમાં રિફ્લેક્ટ થઈ રહ્યું છે અને જાગૃત મતદાતા આજે જે મળ્યું છે એના કરતાં સવાયું મળે એવી અપેક્ષાથી મોદીની.